તારીખ 10/8/2024, શનિવાર. આજનો દિન વિશેષ, વિશ્વ સિંહ દિવસ. કંદ મોટું ને પગ લૂલો, તડપે હથા 30, ઢળકે ગીરના ડુંગરે ચાપલિયો નરસિંહ. સાવજ એ ગુજરાતની ઓળખ અને રાજ્યનું ગૌરવ ગણવામાં આવે છે. ત્યારે આજે 10મી ઓગસ્ટને સમગ્ર વિશ્વમાં સિંહ દિવસની ઉજવણી કરવામાં આવે છે. 10 ઓગસ્ટ 2013થી વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવે છે. ગુજરાત સરકારના વન વિભાગના જતન સંવર્ધનના સાર્થક પ્રયાસોના કારણે સિંહની વસ્તીમાં વધારો પણ થઈ રહ્યો છે. સિંહને વાઘની જેમ લુપ્ત પ્રજાતિ, સિંહની સંખ્યામાં ઘટાડો ન થાય તે માટે ન થાય તેવા આશયથી અને લોકોમાં જાગૃતિ આવે તે માટે વિશ્વ સિંહ દિવસની ઉજવણી થાય છે.
પાછળથી આવો.
એશિયાઈ સિંહ એ બિલાડી કુળનું સૌથી ઊંચું અને આફ્રિકન સિંહ એ આફ્રિકન સિંહ પછી સૌથી મોટું પ્રાણી છે. વિશ્વમાં માત્ર ગુજરાત રાજ્યમાં આવેલા સૌરાષ્ટ્ર વિસ્તારમાં આવેલા ગીર અભયારણ્યમાં જોવા મળતા સિંહનું વૈજ્ઞાનિક નામ પેન્થેરા લિયો છે. અન્ય નામ સાવજ, હાવજ, ઊંટિયો વાઘ, બબ્બર શેર, વનરાજ, ડાલા મથ્થો, કેસરી, પંચાનન, મૃગેન્દ્ર વગેરે સાવજના નામ છે.
પાછળથી અહીંયા બતાવો.
સિંહની પ્રજાતિ. વિશ્વમાં કુલ સિંહની સાત પ્રજાતિઓ છે, જેમાં હાલમાં માત્ર બે જ પ્રજાતિઓ જોવા મળે છે. સિંહની બે પેટા પ્રજાતિઓ: આફ્રિકન સિંહ એટલે કે પેન્થેરા લિયો લિયો અને એશિયાટિક સિંહ એટલે કે પેન્થેરા લિયો પાસિફિકામાં વર્ગીકૃત કરવામાં આવ્યું છે. એશિયા સિંહ, એશિયાટિક સિંહ ભારતમાં જોવા મળતી પાંચ મોટી બિલાડીઓમાંથી એક છે. અન્ય ચાર પ્રજાતિઓ બેંગોલ ટાઈગર, ભારતીય દીપડો, બરફનો દીપડો અને ધબ્બેદાર દીપડો છે. એશિયાટિક સિંહો આફ્રિકન સિંહો કરતાં થોડાક નાના હોય છે.
સિંહનું શારીરિક વર્ણન.
બિલાડી કુળનું સિંહ એકમાત્ર પ્રાણી છે કે જેના પૂંછડી પર વાળનો ગુચ્છો જોવા મળે છે. નર સિંહના ગળામાં લાંબા વાળ જોવા મળે છે, જેને કેશવાળી વાળ કહેવામાં આવે છે. સિંહનું સરેરાશ આયુષ્ય 18 વર્ષ છે. સિંહના બચ્ચાને કબ કે શાવક કહેવામાં આવે છે. સિંહને 18 નહોર એટલે કે નખ હોય છે. સિંહના સમૂહને પ્રાઇડ તરીકે ઓળખવામાં આવે છે.
સિંહનું મહત્વ: ભગવાન નરસિંહ અવતાર છે. સિંહ અંબાનું વાહન છે, જેથી એશિયાટિક સિંહને ભારતના તમામ હિન્દુઓ દ્વારા માત્ર પ્રાણી જ નહીં પણ પવિત્ર ગણવામાં આવે છે. ભારતના રાજચિહ્નમાં પણ સિંહની મૂર્તિઓ રાખવામાં આવી છે. તેમાં ચાર સિંહો એકબીજાની પીઠ કરીને ઊભા હોવાની પ્રતિકૃતિ રાખવામાં આવી છે. અમરેલી જિલ્લાના રાજુલાના ભેરાઈ ગામે સિંહ પ્રેમીઓએ માદા સિંહ એટલે કે સિંહણનું મંદિર બનાવ્યું છે. સિંહનું મંદિર વિશ્વભરમાં એકલા ગુજરાતમાં જ છે. મેક ઇન ઇન્ડિયાના લોગોમાં પણ એશિયાઈ સિંહને સ્થાન મળ્યું છે.
સિંહનો વસ્તી અને વિસ્તાર. 2020માં સિંહની વસ્તીમાં 64%નો વધારો થયો. 2020માં 30,000 ચોરસ કિલોમીટરમાં 694 સિંહ છે. વર્ષ 2020માં સૌરાષ્ટ્રના નવ જિલ્લામાં 30,000 કિલોમીટરમાં જોવા મળ્યા છે. જેમાં જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, પોરબંદર, જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગરના 53 તાલુકાઓનો સમાવેશ થાય છે.
ગુજરાતનું ગૌરવ, પર્યાવરણ બચાવો, ભારત માતા કી.